જૂનાગઢની મધુવંતી હોટલ એન્ડ રિસોર્ટમાં કામ કરતા આસિસ્ટન્ટ મેનેજરે રોજમેળની ખોટી એન્ટ્રીઓ કરી સંચાલક સાથે કર્યો વિશ્વાસઘાત. મધુવંતી હોટલ એન્ડ રિસોર્ટ નામની હોટલમાં આસિસ્ટન્ટ મેનેજર તરીકે નોકરી કરતો કાર્તિક મનસુખભાઈ ગોંધા એ હોટલ સંચાલક સાથે કસ્ટમરોના નાણાં રોકડમાં લઈ અને આ નાણાં બેંકમાં જમા થયેલ હોવાની કસ્ટમર રજિસ્ટરમાં ખોટી એન્ટ્રીઓ કરી અને રોજમેળ ખોટી એન્ટ્રીઓ અને હિસાબો ઊભા કરી હોટલમાંથી રૂપિયા બે લાખ નેવ્યાસી હજાર એકસો છત્રીસની ઉચાપત કરી તેમજ હોટલમાંથી રોકડ રૂપિયા તેત્રીસ હજારની ચોરી કરી લીધેલા બનેલ બનાવ બાબતે બી ડિવિઝનમાં ગુનો રજીસ્ટર થયેલ.
શું આપ હાડકાને લગતી તમામ સમસ્યાઓની શ્રેષ્ઠતમ સારવાર માટે નિષ્ણાત ડોક્ટરની શોધમાં છો? તો હવે હાડકાના નિષ્ણાત સર્જન તેમજ વર્ષોના અનુભવી ડૉક્ટર અમિત બામણિયા દ્વારા વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે હાડકાના દર્દોનું નિદાન અને સારવાર રહેશે ઉપલબ્ધ. સાથે અહીં ગંભીર પ્રકારના ફ્રેક્ચરના ઓપરેશનો, ગોઠણ, ખંભા તથા શરીરના અન્ય સાંધાઓની સારવાર, કમર તથા સાયટિકાના દુખાવાની સારવાર મળશે. હાડકાના દર્દોની સચોટ સારવાર માટેનું શ્રેષ્ઠતમ સ્થળ વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, વેરાવળ રોડ, કેશોદ.